તો ફ્રેન્ડ, કુકિંગ રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોટલ અને રેસ્ટોરન્ટ જેવું આપણે કાજુનું શાક, કાજુ કરીનું. તો મેં અહીંયા કાજુ લીધા છે આ શાક બનાવવા માટે. મગજતરીના બી લીધા છે અને ખસખસના બી, બે મોટા ટમેટાં સમાર્યા છે અને કાંદા પણ કાપી નાખ્યા બે મોટા. અને આ તેનો મસાલો છે કાજુ કરીનો, સુહાના કંપનીનો. આપણે આ રીતનો મસાલો મેં લીધો છે સુહાના કંપનીનો, એટલે તમે ગમે તે મસાલો છે એ એડ કરી શકો છો. એ આપણે થોડાક પલાળી લેવાના છે. દસથી બાર કાજુ લીધા છે. મગજતરીના બી એડ કરવાના છે અને ખસખસના બી પણ એડ કરવાના છે. આ રીતે તમે અડધો ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. આ રીતે થોડીક વાર એને પલળવા દેશું, સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધી આપણે પેનમાં તેલ એડ કરીશું. ત્રણથી ચાર ચમચી જેટલું. આ રીતે આપણા કાજુ છે એને ડ્રાય કરી લેશું. આ રીતે જ્યાં સુધી બદામી રંગના ન થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. આ રીતે ધીમા તાપ રાખવાનું છે અને આવી રીતે તમે બનાવશો તો હોટલ જેવું જ શાક બનશે કાજુ કરીનું. આ રીતે જો આપણો કલર છે એ બદલવા માંડ્યો છે. આપણા કાજુ છે એ બદામી રંગના થઈ ગયા છે, એટલે આપણે બહાર કાઢી લઈશું આ રીતના. હવે વાટકામાં કાઢી લઈશું આ રીતના. હવે આપણે કાંદા એડ કરીશું આ રીતે. પછી આપણે બે ટમેટા એડ કરીશું અને દસથી બાર જેટલી આપણે લસણની કળી એડ કરીશું આ રીતે. અને થોડા સાંતળી લેવાના છે. પછી આપણે મિક્સર જારમાં ગ્રેવી કરી લેવાનું છે. અને કાંદા શેકાઈ ગયા છે તો આપણે થોડું મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. આ રીતે આપણે મીઠું ઉપરથી એડ કરીશું તો આપણા ટમેટા છે એકદમ ગળી જશે અને ટેસ્ટ સારો આવશે. આપણા ટમેટા અને ડુંગળી એકદમ ગ્રેવી જેવા થઈ ગયા છે તો આપણે ગેસ બંધ કરીશું અને આ રીતે ડીશમાં કાઢી લઈશું. મિક્સર જારમાં આપણે ગ્રેવી કરવાનું છે આનું અને દસક મિનિટ જેવું ઠંડુ થવા દેશું. હવે આપણે ચારથી પાંચ ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું આ રીતે.
આપણું તેલ ગરમ થાય એટલે બે પત્તા એડ કરીશું, તજના પત્તા એડ કરીશું, એક બાદીઓ નાખીશું, બે લવિંગ એડ કરીશું, એક તજ એડ કરીશું આ રીતે. અને ગરમ થાય એટલે એક ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. આપણે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કર્યું છે. હવે આપણો વઘાર થઈ ગયો છે. આપણે હિંગ એડ કરીશું થોડી આ રીતે, અને આપણી પેસ્ટ બનાવેલી છે એ આપણે એડ કરીશું આ રીતે. એને સતળાવા દેશું થોડીક વાર. આ રીતે તમે બનાવશો તો પનીરનું શાક એકદમ સારું બનશે, હોટલ જેવું જ બનશે અને તમને બધાને ભાવશે. હવે આપણે થોડુંક ટ્રાન્સપરન્સ થવા દેશું થોડીક વાર સુધી, બેથી ત્રણ મિનિટ જેવું. છે એ એકદમ સતળાઈ ગઈ છે, તેલ પણ ઉપર છૂટું પડી ગયું છે, સાઈડમાં બોર્ડર ઉપર દેખાય છે તેલ. જો આપણી ગ્રેવી એકદમ સરસ બની ગઈ છે, આ રીતની હોવી જોઈએ. હજી એક મિનિટ થોડી વાર થવા દેશું, એક મિનિટ જેવું થાય ત્યાં સુધી રહેવા દેશું. આ રીતે આપણી ગ્રેવી બની ગઈ છે એકદમ મસ્ત. હવે આપણે એમાં એડ કરીશું અડધી ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું, અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને દોઢ ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. આ રીતનું તમે જરૂરથી આ રીતે બનાવજો, તમારી ગ્રેવી છે એકદમ સારી બનશે. અને કાજુ આ પંજાબી શાકમાં બને ત્યાં સુધી આપણે કાશ્મીરી મરચાંનું એડ કરવું વધારે, કેમ કે એનો કલર એકદમ રેડ આવે છે, લાલ કલર આવી જાય છે. અને તમે સાદું મરચું પણ વાપરી શકો છો. આ રીતે તમારે ગ્રેવી થવા દેવાની બે મિનિટ સુધી. હવે આપણે એક ચોથાઈ કપ જેટલું આપણે પાણી એડ કરીશું આ રીતે, અને થોડીક વાર થવા દેશું. આ રીતે આપણો મસાલો છે એ બળી ન જાય એટલા માટે પાણી નાખ્યું છે. આ રીતે થોડી વાર ગ્રેવીને ચડવા દેશું ધીમા તાપે. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. આ રીતે તમે બનાવશો તો તમારું કાજુનું શાક જરૂરથી સારું બનશે. હવે આપણે પેસ્ટ બનાવી હતી કાજુ ને મગજતરીની પેસ્ટ આપણે એડ કરીશું આ રીતે અને હલાવવાનું છે.
આ રીતે થોડીક વાર રેસ્ટ થવા દીધો છે આપણે ગ્રેવીને. આ રીતે આપણી ગ્રેવી બની ગઈ છે, તમે જોઈ શકો છો તેલ છે એ બોર્ડર પર આવી ગયું છે આ રીતે. હવે આપણે એડ કરીશું કાજુ. આપણે ગરમ મસાલો એડ કરીશું ઉપરથી આ રીતે, અને કાજુ પણ એડ કરી દઈશું. સતળાયેલા કાજુ છે એ આપણે એડ કરવાના છે અને આ રીતે થોડીક વાર થવા દઈશું. અને આપણે પાણી નાખીશું એક કપ જેટલું. થોડું પાણી એડ કરીશું આપણે આ રીતે, એટલે આપણી ગ્રેવી જાડી છે એ પાતળી થઈ જાય થોડી. અને એક ચમચી જેટલી આપણે મલાઈ છે એ ઉપરથી એડ કરીશું આ રીતે. આ રીતે એકદમ મિક્સ કરી દેવાની છે અને ત્રણથી ચાર જણા આ સર્વ કરી શકે છે કાજુનું શાક. આ પરફેક્ટ માપ છે. હવે તમે આ રીતે હલાવવાનું ધીમા તાપે. તમારું કાજુનું શાક બની ગયું છે રેડી. બની ગયું છે રેડી. અને હવે આપણે નાન બનાવીશું ઘઉંના લોટમાં. તો મેં અહીંયા એક દોઢ કપ જેવો, એક કપ જેવો આપણે લોટ એડ કરીશું આ રીતે ઘઉંનો, અને એમાં આપણે નાખીશું ઈનો નાખીશું એક ચમચી જેટલું આપણે ઈનો એડ કરીશું. પછી આપણે જોઈએ તો આ મરી મરીના પાવડર છે એ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેલ એડ કરીશું આ રીતે. આ રીતે તેલ એડ કરીશું. ખાડો કરવાનો છે વચ્ચે. આ રીતે આપણે લોટ છે એ બાંધવાનો છે. પહેલાં આપણે તેલનું તેલનું મોણ છે એ આપી દેવાનું છે આ રીતે મસળી અને થોડીક વાર સુધી આ રીતે એકદમ મિક્સ થાય ત્યાં સુધી આ રીતે તમારે કરવાનું છે. એક કપ જેટલું અહીંયા પાણી લીધું છે, હજી જરૂર પડશે પાણીની. આપણે જોઈએ એમ લોટ બાંધવામાં એટલું પાણી એડ કરતું જવાનું અને લોટ છે એ ઢીલો બાંધવાનો છે, બહુ કડક નથી બાંધવાનો, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે હોટલ જેવી મેંદાની નાન બનાવીશું એ રીતે જ આપણે આ ઘઉંના લોટની નાન બનાવીએ છીએ આ રીતે. તમે જરૂરથી ટ્રાય કરજો કાજુના શાક સાથે.
બંધાઈ ગયું છે આપણું, એકદમ રેડી થઈ ગયું છે. તેલ મેં મોણ આપી દીધું છે અને આમાં ઈનો નાખ્યો છે. તમે સાદા સોડા પણ નાખી શકો ખાવાના. ઈનો નાખ્યો હોય તો આપણે દસ મિનિટ સુધી જ આ લોટને પડ્યો રાખવામાં આવે છે અને સાદા સોડા નાખ્યા હોય તો આપણે અડધો કલાક જેવો એને રેસ્ટ થવા દેવો પડે છે. તો મેં અહીંયા છે ઈનો ઉપયોગ કર્યો છે ઈનાનો, એટલે આપણી રોટલી છે એ ફૂલશે, નાન બનશે. એ રીતે તમારે લોટ બાંધી લેવાનો છે. છે એ લુવા કરવાના છે, મોટા લુવા કરવાના છે. આપણે નાની સાઈઝના નથી કરવાના, કેમ કે આપણે નાન હોય મોટી હોય છે. આ રીતે આપણે છ થી સાત જેટલા લુવા બનશે. આ રીતે બધા લુવા કરી લઈશું આપણે. હવે આપણે એક નાન બનાવીશું. આ રીતે બહુ પતલી નથી કરવાની, જાડી સાઈઝ રાખવાની છે, એટલે આપણી નાન સારી બને. આ રીતે આ રીતે મીડિયમ રાખવાની છે, બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એવી સાઈઝ રાખવાની છે આપણે. આ રીતે તમે બનાવશો તો તમારી નાન જરૂર સારી બનશે. અને અહીંયા મેં તવો લીધો છે એલ્યુમિનિયમનો, તમે લોખંડનો પણ લઈ શકો છો. લોખંડના તવામાં તમારે ચોટશે ને, તેલ પહેલાં લગાડી દેવાનું થોડું. ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે. આ રીતે તમે બનાવશો તો જરૂરથી બનશે. શેકવાનું છે બાજુની સાઈડથી. આ રીતે વરાળવા શેકશો તો તમારી નાન એકદમ સારી બનશે. આ રીતે હવે આપણે ફેરવી નાખશું, ઉલટાવી દઈશું. આ રીતે તમે શેકી લેશો. આ રીતે આપણી નાન બની ગઈ છે, એકદમ રેડી, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં ઘી કા માખણ લગાડીશું. રોટલીમાં તેલ તલ છે એ અડધી ચમચી જેટલા આપણે એડ કર્યા છે. પછી આ રીતે વેલણ છે એ ફેરવી દેવાનું. હવે કાળા તલ એડ કર્યા છે. આ રીતે તમે બનાવશો નાન તો તમારી નાન એકદમ સારી બનશે. અને હવે આપણે એને પાછળ અહીંયા તેલ લગાડી દઈશું. આ બધી સાઈડ ચોટે નહીં, બળે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે મેં તેલથી ગ્રીસ કરી લીધી છે રોટલીને. આ રીતે તવામાં હવે નાખીશું. આપણું કાજુ કરીનું શાક અને નાન બની ગઈ છે હોટલ જેવું. અને અમારું જો કાજુ કરીનું શાક સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.